સુરત એસટી વિભાગ દ્વારા દિવાળીના તહેવારને લઈ એક્સ્ટ્રા બસો દોડાવવાનું શરૂ કર્યું છે, ત્યારે બસો વીસ જેટલી બસનું ગ્રુપ બુકિંગ થયું છે. દિવાળીના તહેવારને એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન શરૂ કરાયું છે, ત્યારે આ વખતે ગુજરાત સાથે મહારાષ્ટ્ર અને રાજસ્થાની બસો પણ શરૂ કરવામાં આવી છે. સુરતથી સોળસો બસોનું સંચાલન કરવામાં આવશે, જેને લઈ અત્યાર સુધીમાં બસો વીસ જેટલી બસનું ગ્રુપ બુકિંગ થયું છે, તો આગામી પાંચ દિવસ તત્કાલ બુકિંગ દ્વારા બસ ઉપાડવામાં આવશે તેમ જણાવાયું હતું.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત.
કઈ પ્રકારનું આયોજન છે બસનું?
અ, દિવાળી પર્વ નિમિત્તે ગુજરાત સરકાર તેમજ માનનીય મંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી કે સુરત વિભાગ દ્વારા સોળસો બસોનું આયોજન કરવામાં આવેલું છે. આ સોળસો બસો છે મુખ્યત્વે ભાવનગર, અમરેલી, ગારિયાધાર, મહુવા તરફ તેમજ દાહોદ, ઝાલોદ, લુણાવાડા તરફનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થશે. આ એક્સ્ટ્રા બસો જે સૌરાષ્ટ્ર તરફનું સંચાલન છે, જે રામચોક, મોટા વરાછાથી ગાડીઓ ઉપડશે, તેમજ દાહોદ અને ઝાલોદની ગાડીઓ છે જે સુરત મેન સીબીએસ બસ સ્ટેશન તેમજ રામનગર, અ, જહાંગીરપુરાથી આ બસોનું સંચાલન થશે. અ, ત- તદુપરાંત જે ગુજરાત સરકાર દ્વારા જે અભિગમ અપનાવ્યો છે એસટી આપને દ્વારા, તે થકી હા અત્યાર સુધીમાં બસો વીસ ગાડીઓનું બુકિંગ થઈ ગયું છે, જે સુરતની વિવિધ સોસાયટીમાં અમે બસો આપીશું, ત્યાંથી પબ્લિક બેસી ડાયરેક્ટ જ એમના વતન સોસાયટી સુધી મુસાફરી કરી શકશે. ઉપરાંત બીજું એક છે ઓનલાઈન બુકિંગ. ઓનલાઈન બુકિંગમાં અમે એકસો ને પંચોતેર ગાડીઓ ઓનલાઈનમાં મૂકેલી છે એક્સ્ટ્રા. એમાંથી પંચોતેર ગાડીઓ બુક થઈ ગયેલી છે અને બાકીની સો ગાડીઓ છે જે થોડી સીટો બાકી છે. જેમ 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 ભરાતી રહેશે એમ અમે અ, અલગથી વધારે ગાડીઓ ઉમેરો કરતા રહીશું. અને જે છે ક- અને જે ઓફલાઈન બુકિંગ છે, કરંટ છે, તો એમાં અમે સોળસો બસોનું આયોજન કરેલું છે અને જે તદુપરાંત જરૂર પડશે તો અમે વધારે બસોનું અ, તૈયારી છે.
સાહેબ, લોકોનો કેવો પ્રતિસાદ?
લોકોનો સારો એવો પ્રતિસાદ છે. જે ગ્રુપ બુકિંગ છે કે જે એમના સોસાયટી સુધી જ અમે ડાયરેક્ટ આપી દઈએ છીએ, એટલે કોઈ પણ એક એક જગ્યાએ બધા ભેગા થવું અને જો મેળાવડો થાય એવું ના થાય અને ડાયરેક્ટ એમની સોસાયટીથી ડાયરેક્ટ જ એ પોતાના વતન સુધી ડાયરેક્ટ મુસાફરી કરી શકશે.